Friends, welcome to Meaning in Gujarati channel. R R R R R R એ બે હજાર બાવીસની તેલુગુ ભાષાની ફિલ્મનું નામ છે. આર આર આરમાં પહેલા આરનો અર્થ રાઇઝ, બીજી વખત આરનો અર્થ રોઝ અને ત્રીજી વખત આરનો અર્થ રિવોલ્ટ થાય છે. આમ આર આર આરનું full form rise, rose, revolt થાય છે. આરઆરઆર એ બે હજાર બાવીસની તેલુગુ ભાષાની એપિક એક્શન ડ્રામા ફિલ્મ છે, જેનું નિર્દેશન એસ એસ રાજામૌલી દ્વારા કરવામાં આવ્યું છે. તે ડીવીવી એન્ટરટેનમેન્ટના ડીવીવી દાનૈયા દ્વારા નિર્મિત છે. આ ફિલ્મમાં એનટી રામારાવ જુનિયર, રામચરણ, અજય દેવગણ, આલિયા ભટ્ટ, શ્રિયા સરન, સમુથિરકાની, રે સ્ટીવેન્સન, એલિસન ડુડી અને ઓલિવિયા મોરિસ મુખ્ય કલાકાર છે. તે બે ભારતીય ક્રાંતિકારીઓ અલ્લુરી સીતારામ રાજુ અને કોમારામ ભીમ અને બ્રિટિશ રાજ સામેની તેમની લડાઈ વિશેની કાલ્પનિક વાર્તા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.